Jay bhavani.
આ દહ વાગ્યા છે દસ, હજી ચા કોઈ લઈને આવ્યું નહીં ને ચા વગર તો દાડો ઉગતો જ નહીં. ચા પીધા કરતા આપણને તો સાલ જ ના લાગે રે. ચા જોવે, નકર ચા વગર તો કોમ થાય નહીં. અને ચા ના પીવું ને તો મગજની નસો જોડે આમ ફાટું ફાટું થઈ પેલા વ્યસન જેવું છે આપડે તો. ચા ના પીએ ને તાર સુધી કશું કોમ થાય જ નહીં. ચા પેલી હોટલ જવું પડશે, નકર ચા વગર તો ચાલશે જ નહીં. ચા પેલી. હમ
રસ્તામાં કોટા મોટા બધા આવડા હવડા કરીને મછાડી. આ છેલ્લા કોણ છે આવું બળ્યું આવું ખબર પડતી નહીં. રોજ મારે તો આવું છું ને રોજ આ રસ્તામાં કોટા હોય છે. મારે તો ટોગોની પંચર પડે, આ બૂટ લાવે તો બૂટની પંચર પડી ગયા. હવે ખબર જ પડતી નહીં શીખર કોટા ને બોટા રસ્તામાં નાખી નાખી કેવું કર્યું છે. ના હોય તો ટાયર લાવવો કે હું લાવવું, લોખંડનો ટાયર વખત તો લગાવી દો પગમાં, ખબર પડે. ના હોય તો આ વખતે એવું જ કરવા દે મને, લોખંડનો ટાયર લગાવ. અને અમારું ઘેર મારે ખાવા જવું પડશે, કારણ કે દસ વાગ્યા ખાધા વગર ના આવું પેલું બસ.
તું કપટી, તું કપટી
હું કપટી
ચા ચા.
એમ કે કે ચા તું કપટી તું કપટી લાવ્યો છું બળી ત્યાંથી લાવ્યો છું આવું.
અલે આપડે જ્યાં પેલો પેલો પાઠ ના આવતો નેહાળમાં તું કપટી.
ઓહો, એટલે પેલો કહેતો તેરા બાપ કપટી, તેરા ખાનદાન કપટી.
ઓહો, પૂરા ખાનદાન કપટી એવું કહેતો હતો ને તાણ.
પણ એને ક્યાં ખબર હતી કે ચા કે છે? વાત સાચી તારી.
હમ હા,
કે કોમ કર, પણ હું તો ખાવા જાઉં છું.
અલ્યા ખાવાનું હજી તો દસ વાગે છે બુડા, ખાવાનું ના હોય તો સાલો. તને ખબર છે ને પેલી શા જોવા આપડે.
એટલે તારા ચાનું વ્યસન છે પણ મારે તો છે.
અને નાળિયામાં રમણ ભમણ શું કરતો હતો?
અલ્યા ભાઈ વસ્તુ તું ખેતરમાંથી આવતો નહીં, હે તના કોટા નતા નહીં તો પાછા હું આ બધાને કહું છું કે કોટા વચમાં ના નાખો લ્યા, મને પગોમાં પંચર પડ્યું, આ ટાયર દહી ગયો અડધો.
ઓવ ઓવ જબ્બર નળ છું. આ આ જોજે, આ લાઈનર ગહી ગયા.
કે પછી શું કરવાનું મારે?
આ જોજે તાણ. હું કઉ છું ચા પીવા જવું છે, ચા વગર તો દાડો ઉગતો નહીં ને આમ નસો આમ ફાટું ફાટું થઈ રહી છે.
હે છોકન ફાટી જ બતાવીએ, ફાટી તો નહીં કે તાને
યાર એમ નહીં યાર, ચા ના પીવું તો મગજ કોમ નહીં કરતું. આગળ પેલું શું કહેવાય
હેઠ
હે તું એ નહીં ને પેલું બીજું કોઈ કી છે ને ઇંગ્લિશમાં પેલું શું કહેવાય યાર.
એ બધું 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 મને નહીં આવડતું.
હા,
પણ તે ક્યાં જવું છે?
એક ચા પીવા તો જઈએ.
હોટલે જવું તાને?
એટલે હું આટા શું કરવા ઠેકણું શું કરવાનું આપડે?
એટલે કોકડા આપણા ચા પીવાની કોકડા ક્યાં જવાતું હોય યાર.
જો રસ્તામાં ઘર કનું આવે પેલું
તો આવે તો તો સારું બળી જો ઓમથી ઓમથી આવીએ ને તો પેલું પેલા ઠેકણાનું જ આવે પેલું, અને ઓમથી આવીએ તો ઠેકણાનું આવે.
અ ઠેકણાનું આવે બરોબર, આવે કે ના આવે?
આવે આવે આવે
એટલે આપડે પૈસા બચાવવાના છે નહીં બચાવવાના?
પૈસા આવી ના બચ્યું યાર.
ચાલે
પૈસા આ રીતે ના બચે.
કાંઈ છે રીતના બચી?
એ તો બે મજૂરી કરી ભેગા કરવા પડે, પાંચસો કમાલ્યા તો એમાંથી બસો પચાસ મેળવા પડે.
પણ હાલ આપણા પાન છે નહીં. જો મારા પાન તો ગીજામાં એક રૂપિયો છે નહીં. ચા વાપરી છે,
આમ કરજે આવું પેટી ઉગા રાખી લે.
એ તો પેટી છે. અલ્યા પેલું કોટા વધારે પડ્યા હતા કે તે હળગાવા રાખ્યા હતા.
હે પણ આ હળગાઈ ગયા કે તારે
અલ્યા આ તો લીલું છે,
લીલું ના લાગે?
લાગતું હશે તો જોયું તું લીલું લાગતું?
કેમ ના લાગે? કેરોસીન છોટી જાય.
કેરોસીન તો કંપનીને બંધ કર્યું છે.
ઓ હારું એ બંધ કરી દીધું નહીં.
તાણ હું કહું પેટ્રોલ તો મોંઘું થઈ ગયું સો રૂપિયા લીટર,
વાત સાચી તારી. કે પેટ્રોલ છોટી દે પછી એનથી પંપ લાઈન કોઈ ચાલતું હોય તને
એ તો પછી બ્લાસ્ટ થાય.
એવું થાય બધા બળી ગયું કેવું?
તાણ ઓહો, એક કામ કરીએ, એસિડ લાવીએ ને એસિડ લાઈન બાળીએ,
હા તારી વાત સાચી છે. અરે એવું ના કરાય, એસિડ ના લખાઈ જાય કોકને બળી બળી જાય તો અરે લોથા પડે લે.
કશું ના બાળે લ્યા. ઓના આપણે છે ને હળગા બળગા નહીં, એસિડ લાવીને ડાયરેક્ટ બાળવાનું.
હે હા તો પછી આ નેક્સ્ટ ટાઈમ મતલબ કાલ બાલ આવીએ ને તો એવું કરીએ આપણે બે જણા, બરાબર?
હા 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 તાણ જો હા
અને વભળે તું કહેતો તો ઠેકડાની ચા પીવા જવાનું કે હા હું ચા પાશે રે.
પાછે
કોની ચોટાડશી?
હા
કોની ચોટાડશી હું?
હારી બેઠી બેઠી વાતો કરીએ અસલ.
હલે તન
હવ
તો ધીમા હેડ કે આ હોભળ કે આ તને લાગે છે કે આ આ ઠેકડો ચા પાશે?
ધીમો જ હેડું છું. હા પાછે પણ હું કઉ છું એક ગીત હોભળ્યું છે જબરજસ્ત, ચા ઉપર જબ્બર.
હા શું વાપર્યું? તું વાત કરીશ?
ચા વિના મારો દાળો ના જાતો, મગજ ફાટું થતું, ચા ના પીવું તો મારો દાળો ના ઉગતો.
વાત તો તારી સાચી છે, અને મને એવું નહીં થતું યાર.
પણ મને એવું થાય છે એટલે તો હું હું જોવા જાઉં ને એટલે ચા વિશે જ ગાતો હોય.
હે હે
એ ચા ના મળી હોતો મારું શું થોત, ચા ના મળી હોત તો મારું શું થોત, ચા વગર તો હું ઉપર જતો રોત.
ઉપર ના જવાય
અલ્યા આ તો ગીતો છે હો તાણ.
એવું કે પણ ઉપર જવા જ
એટલે જો ચા ચા વગર તો ખાવાનો એક સમય ના હોય તો ચાલશે આપણે.
હમ એ વાત તારી સાચી.
ચા પહેલી જોવા. સવારે જો હું બ્રશ નહીં કર ફફડ દાંતણ નહીં કરતો ને એના પેલા ચા પી લઉં છું, પછી દાંતણ કરું છું.
તે બપોરે ખાતો નહીં? હા હમ એવું કે દાતા નહીં કરતો?
તાણ ઉઠ્યા બરોબર ચા જોવો મારે, દાંતણ પછી પેલી ચા.
અરે હા ગોતા પેલા દાતા કરવું પડે પછી ચા પીવાય.
કશું કોઈ ના હોય લે, એ તો મનના વેમ બધા,
તો હા ગોતો છે આ દોત ને બોત લંબી પડે.
કશું ના થાય. પેલી ચા જોવો ને પછી બીજું બધું.
પછી તો પેલા હવે દાંતણ કરવું પડે, પછી ઓલી ઉતારવું પડે, અને પછી ભાખરી ગરમ ગરમ હોય ને એ ભાખરી અને ચા.
હા હા હું એ વળી હું ભાખરી
આ ભાખરી એટલે ગોળ ગોળ ભાખરી આવે, લોટની બનાવેલી.
એવું છે એમ?
ઓહો એ જુઓ.
અમારે તો રોટલો હોય.
અરે તારા ડોશી બાજરીનો રોટલો કરે, મારા ડોશી ઘઉં ઘઉંની ભાખરી બનાવે.
એ વાત સાચી છે.
એવું
તો ભણેલી તારા ડોશી?
મારે તો ભણેલી એટલા લોચા પડ્યા બધા તારા.
મારા ભણ થતા ખોટું છે એ મોત
અને મને હારું વેમ પડે થોડો.
ચમ.
ઓવા હારું
જો હવનમાં અડકો ના નાખતો તું, જો તને ચોખ્ખું કરી દઉં પેલા.
અલે આટકો નહીં નાખતો, અલે આટકો નહીં નાખતો.
ઓહો પાછો. હા
તું મારી વાત સમજ. મને હારું ઠેકડા પર વિશ્વાસ નહીં આવતો. એ હારું પાંચ રૂપિયા વાપરતો લોથા મારો અને કોઈને હથેલી હાલતો નહીં તો હારું એ ચા નો પાવશે.
હા પાસે તો
મને નહીં લાગતું યાર.
તો પૈસા તો છે ને, તને કશું ઠેકણા પાણી તો જવું પડશે, ચા પીવા તો જવું પડશે.
જવાનું વાંધો નહીં, હું આ તો કઉ છું ચા તો પીએ, પણ પાવા ના તો
હા એવું પાસે પાસે હું કયો સારું કોક.
હે તારે કહેવાનું હો. હું નહીં બોલું ના મારે દેવું. મને એવું કહે આ રમણીઓ તો લોકો છે.
હા એવું છે.
ઓહો ઓહો હો હા હા ઠેકડામાં તો ઊંઘી રહ્યા ને.
હા તો કશો વાંધો નહીં યાર, કે ને સારું. હું તો ઉઠાડીએ છીએ, ઉઠાડીએ.
હે અરે ઉઠાડે લોચા ભાઈ ગાળો લાગી.
ના એ તો હું કહું છું ને.
હે
અસલ હા
એક કામ કર, આગળ તું હેડ પાછળ હું હેડું. મને તો આવી ઠેકડા બે લાખ ગાળો દેતો.
બીક લાગે છે? કશું ના બોલો, હું બેઠો છું ને.
એક તો કે આયા છું દસ વાગે પાછા ચા પીવા આયા છું. હે
દસ વાગે ચા પીવાની હોય, તને તો બાર એક વાગે થોડી પીવાની હોય.
અને આપણને દસ વાગે કોણ ભાવ? એક તો જોતો ખરી થોબડા ઉપર.
એટલે હે મજૂરી કરીને હે તમને તાણ એ ચા તો પાહક નહીં પાય
હે અને એક તો આપણા ખેતરમાં મજૂરી કરીને આવી, એના ખેતરમાં થોડી કરી છે.
તાર હેડ.
હે હા તાર અહીંયા ચાઈ આ તો પેલો પેલો ના વાઘ નહીં બોલાવ, પેલો શું કહેવાય?
હવ હેડ. હા ઓ ના કોરો.
વાહ વાહ નહીં ઉઠા,
ઓય ઓલે
ઊંઘી ગયો છે.
આ બાબાની ગાય, પપ્પાની ગાય, કાકાની ગાય, લાકડી આડી જાય. ગીલી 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 ગીલી.
એ ના ઉઠાય રે
અરે ઉઠ્યો ઉઠ્યો કે ના ઉઠ્યો?
શું છે? યા જોઈ આયા?
ઠેકામાં.
શાંતિ છે ને?
અમે
જોયા તમે પણ અત્યારે જોઈ આયા?
હા અમે હા
હા, શોધી આયા?
અત્યારે
અમે એવી નગર ત્યાં.
વિસનગરથી આયા.
અલ્યા રામાન ઉપર બે.
અરે યાર હવે તો હવે વાત કહું,
ઊંઘવાઈ દેતા રહી બુડો.
અલ્યા દસ વાગે છે, દસ વાગ્યા સુધી ઊંઘી રહેવાય?
ઉજાગરો હ
પેલો સૂરજ ઓમ મૂક્યો ને ઓમ આવી ગયો.
ઓ અમે આ માથા પર આવ્યો તો
એનું કામ કરે, અમે અમારું કામ કરીએ.
હવે પણ અત્યારે ઊંધી ના પડી રવાય યાર. તમે તો હપું જા, તમે તો જતા
પણ અમારું ઉજાગરો હતો, રાતે બાજરી દૂધતો વાગ્યો હતો.
એવું હતું
હું તો વાહ,
લૂંટવા.
બાજરી લૂંટવા?
અમારું રાતે બાજરી મારો બેટો પેલો ચક્ર આવે,
હા
હા
એવું હે.
બધો દાડા આવે પણ અમારે રાતે આવે.
અને એ કેવો ચકલો આવલે?
એવું છે. હું યા હોત એટલે વાર હોભળે છે તાણ.
હે હા ગપ્પો પાછો આવ્યો.
ગુણ આવતો હે.
અરે ભૂંડ્યો હોય ભૂંડ્યો છે.
જો ખબર જ નહીં પડી.
અરે ઊંઘમાં થોડું પેલું એ થઈ.
હા ઠેકડાબા,
અમુક બોલો ગણે. હા,
હા,
તમારે આલું વાવેતર વાવેતર મસ્ત કર્યું છે ખરેખર. આમ
વાવેતર તો કર્યું જ નહીં, મજૂરી નહીં કરતા તો જાય તમારે પસંદ થોડા ઉભા કરતા કરતા રખડીએ.
મજૂરી કરો છો જબ્બર. તે ડોસી જજો
ડોશી તો જો ચાલ લેવા
એવું છે.
એટલે આપણે ડોશી શું કામ છે? આપણે જો ખબર છે.
ગોઠ તાણ તે ડોશીમાં અત્યારે આટલી ઉંમરમાં કામ કરાવે તમારે?
ઓ ઓ
તે તું આવી જા કાલથી.
તે બોલે છે હું તો આવી ગયો કામ કરવા.
ડોશી ના આવી
વાત તો સાચી લાગી.
તાણ મજૂરી આવી દેજો.
ચાલ, ડોશી ના કરાવવું તું આવી જા.
તો તો મજૂરી આવી આ કાલથી આવી જાય.
હા આવી ગયો.
અરે ડોશી મજૂરી નહીં હાલશો
કેમ
તે તો તમારા ઘરની ડોશી છે એટલે
તે પૈસા ઘેર નહીં આવતા?
અમે શું કીધું?
તાર પાસે.
હું કઉ છું લેલો કોક ગરમ પાણી થઈ જાય.
હા
ગરમ પાણી તો અત્યારે ઉનાળામાં ગરમ પાણી કરાય દે.
ચા ચા ચા
ચા તો યાર હોટલ જઈને પીવું.
અલે હું મેં કીધું રસ્તામાં ઘર આવે છે, કીધું ઠેકડા મની ચા પીએ અને ઠેકડો બા ચા મેલ રમણ એટલે બારે પરો ચા પીવા આવું ઠેકડા બાની.
વાત હાજી, વાત હાજી આવી દેવું
તાણ એવી આમ વનવે ચા ચાલે છે ઓની.
જબડી મેલી.
તાણ એટલે તો આપણા આ એવાની આમ એવાનું નામ છે.
જબરી ગયા. હું કહેતો તો એ કે તારું મન તો એવું હતું, શંકા હતી તારું ઠેકડો માં ચા નહીં પાવું, પણ હારું ઠેક.
હા, અરે ઈમો આવું યાર, ચા પાવી ઈમો,
તાણ
વાત સાચી તારી કેવું.
ચાલ
ઠેકડા બા જેવું તો કોઈ મોણ જ નહીં.
ચા પાવી ઈમો યાર. અને હવે મહેમાન ચા મારે ઘેર જોઈએ અમારે.
રસ્તા રસ્તામાં આવતા જતા કોઈ ના આવે ને તો જોરેથી ખેંચીને લઈને આવે છે.
ચાલ
એવું વાત સાચી તારી.
તાણ આવકાર એટલે મીઠો આવકાર હોવાનો.
કોક દાડો આવવાને, દરરોજ તો કોઈ ચા પીવા આવવાનું નહીં. તમે
એટલે હું તો યાર કોક દાડો નહીં યાર, કદી મધી આવી મેં યાર મને ઠેકડો માં ના બોલાવ પાછા એટલે.
વાત સાચી. હું રહ્યો ને ગમે તે ગોમનું હોય બહારનું હોય
હા હા
હમ
પણ ચા પીધા વગર જવા જ દઉં. ચા પીધા પીધા વગર નહીં જવા દઉં.
ભમ
હા ચા ચા તમે હારી મેલો છો એટલે અમે આયા હતા
નહીં એમ ભમરા બમરા નહીં થાય, શું શું થાય.
ઓય યાર, અરે આ ગોમમાં યાર આવું યાર ચા પીવા સ્પેશિયલ.
પૈસા. ચાલ નોમ કનું ઠેકડા બાનું
એટલે અમે અમે જતા હતા હોટલ ઉપર, એ
હે
મી ના પાડી.
ચંપુ કે નહીં જવું.
જવાનું આપણું ઘર હોય જ છે કે ચાલ
તાણ ઠેકડા બાની ચા એટલે વનવે ચા.
હા
ચાલ.
વાત સાચી.
હું તો કહું ઠેકડો બા જો બજારમાં ખોલી દીધી ને ચાની હોટલ અને નોમ શું વાળવાનું ઠેકડો બા ચાય વાલા.
હા વાત સાચી લાગી હો.
ચા વનવે ચાલે, હું કાઉન્ટર ફૂલ થઈ જાય.
તમે આખા ફૂલ થઈ ગયો.
હવ
એટલે ચા ચા પાઈ ચા પાઈ
મહાદેવને ચડી જવાનું પછી
મારે મને રાખવું પડે ને,
મોણસ અમારે જેવા રાખજો બે જણાનું.
હું અમે નવરો છું.
હવ અમે બે નવરા જોઈએ છીએ.
પણ મારા બેટા તમે એકલા જ પી પી કરો, ગ્રાહકને તો આલો જ નહીં.
ચા બનાવી એટલે ચાખવી પડે કે ના ચાખવી પડે?
હા
ચાખવામાં ચાખવામાં તો અડધી ચાખી રહ્યા મને.
એટલે ખોટ ને ચા બે ફાંકી છે, બીજું અને ઉપર પાણી વેચે થોડું દૂધ પી જાય ચાલી છે.
હવ બે બે ફાંક્યું પાણી ઉપરથી કરી દેવું. હવ એટલે ચા રેડી.
આવું ગ્રાહકને પવાય
ઘરાકની વાત નહીં યાર.
ગરાક ને નહીં અમારી વાત છે.
આ
લે વાતો વાતો પણ ચા બનાવ ખેડો.
બની બની વાતો કરો ને યાર, કદા દાડા આયા
આપણા કે મારે જવાનું છે બહાર યાર. તો હવે કીધું એટલે પછી કીધું ચા તમે સોટો પાવો તો એથે પીતા જઈએ એમ.
હવે બહાર જવાનું છે એટલે ચા બનાવ થોડો.
બહાર જવાનું હોય તો શું ખાવાનું?
હા તો ખેતરમાં હતા, હું આવતો તો ખેતરમાં હતી, પેલા કોટા હરખા કરતો હતો,
બધું
આ ઓનાન કરાવી છે.
બરાબર.
કોનાનું કરાવી.
હા ના રે એમથી આવતા હતા.
હા,
એ કે રમણ હારું ચા પીવા જવું પડશે. એ કે ત્યાં મારે ખાવાનો ટાઈમ થઈ જાય. એ કે ના ના હારું ચા પીવો પડશે.
ખાવાનો ટાઈમ છે એટલે આને ખાઈ લગતા નહીં પીવો.
ના
ચાલે પીધી ને બગાવો આવે છે.
ખાવું નહીં, મને પેલી તકલીફ છે પાછી, પેલી હું ફાટા નોહો ફાટે છે.
ચા પી દો ખાલી, મગજ ફાટી જાય છે ચા ના પીવું તો.
ઓહો એટલે હારું ચા પી પડો, હું તો ના પીવું ચાલે.
એ કામ કરો, તમે વાતો કરો,
હા
હા
હું ચા મૂકું.
હાવ
હા
બરોબર હો, કશો વાંધો નહીં.
હાર કશો નહીં.
આમ છે બનાવો તો પાછી
જબરી યાર, ગરમ ગરમ
ઇલાયચી નાખજો, પછી એવું કહેવાય પેલું
અદરક આદુ
એ તો નાખું છું યાર, તમે વાતો કરો.
અદરક આદુ. હા
હાર કશો નહીં.
હોવ
એકલો જબ્બર ચા બનાવો પાછો.
મને લાગતું નહીં કાંઈ રે પાણી એવું કાળે.
ના ના ચા મસ્ત બનાવો, વન વે ચા બનાવે સીમ.
તમે કોઈ પીધી હે?
પીધેલી છે ને, એક બે વખત પીધેલી છે.
પણ આજે હું આવ્યો છું મને લાગતું નહીં સારું, મને શંકા પડે.
એવું હારું પછી ખબર નહીં, પછી પછી ખબર નહીં.
હે
અલ્યા કે ચામો ખોડ નાખવી હે કે ગોળ નાખું?
ખોડ નાખો આપણે.
ખોડ નાખું, ખોડ નાખું.
ઓવે
હજી તો હજી તો ચાલુ નહીં કરીને હરખા બેઠા નહીં ભાઈ કરીને આવી ગયો કે ખોડ નાખું ખોડ નાખું
ખોડની ચા હારી, એ વાત સાચી છે.
તો ચા ચા ના આવશે.
જાણ આવે આપણે ચા જ પીવી છે કે ચાલ ચા કોઈ ખાટલા બે યાર, ખાટલા બે ખાટલો નવરો થવા.
એ વાત સાચી. હે હજી હજે તો ભૂઈ.
અને હું કહેતો હતો
હા
હા
ચામો આદુ નાખવું હોય કે પછી પેલું ઇલાયચી નાખું?
આદુ નાખો.
આદુ નાખું,
ઓવે
આદુ નાખો.
આદુ નાખું.
રમણ
હું શું કહેતો તો આ ચા નહીં આવે.
હાલો લોસા તો લાગે
ડખાશે બધું.
ચામો લોસા ના બાળા રહ્યો.
અલ્યા ચામો પાણી પેલું ખારું વેરવું હોય કે મિનરલ વેરવું હોય?
હા હવે એ ઓ ભાઈ એ કેવું આવે?
મિનરલ વેલ. હા
પાણી એક જાતનું આવે.
ખારું યાર, એક જાતનું ના આવે, બે આવે.
તમારે
ખારું આવે ને મેઠું આવે.
તમારા ભાઈ ખારું પાણી આવે આ મેઠું ચોથી લાવે.
ઓય મેઠું મિનરલનું પેલું આવે ને એ ઓય ચી વેરું?
હા એ રાખો
મિનરલ વેલ કે તું તાર
એ મિનરલ વેલો,
પણ ઠંડુ વેરવું હોય ગરમ?
ઊનું વેલ, ઊનું ઊનું એટલે ચા ફટલે નીકળી જાય. હો અલ્યા શાંતિ રાખ,
ઠંડુ વેલો.
બે ટકા બનાવું.
શાંતિ રાખ, શાંતિ રાખ, નકર ચા નહીં મળે. શાંતિ રાખ તું.
અને હું કહેતો હતો
શું કહેતો તું?
ચા ને ખોડ ને આડું ભેગું નાખું કે અલગ અલગ?
નહીં છૂટું છૂટું
છૂટું છૂટું રાખ.
છૂટું છૂટું
તો
ઓ વાહ
છૂટું છૂટું નાખ.
હજી કોઈ રહી જાય છે?
પણ ચામો આખા દૂધની બનાવી, એક થોડું પાણી વેરું,
હા ના તું કાપી નાખજે દૂધ વચ પડ્યો,
વચમાં દૂધ કાપી નાખજે.
પાણી થોડું વેરું,
દૂધ જ કાપી નાખ.
દૂધ કાપી નાખ. કે લકી બીમ પીવો કે કપમાં?
પેલી ડોલ લેતા ટોકર લેતા એમાં વેડી પા
વાટકામ લેતા વાટકામ.
અરે પાંચ કામ લાવ.
ઓ જલ્દી મેલકલ્યા.
કદી બધી ચા પીવા આવી
અરે પણ તપેલી મેળવું હક દેખા મેળવું?
કોક કે લે રમણ, ઓને કોક કે તું
હે અરે હું કદી મદી મેળવું હું યાર
તપેલીમાં તપેલીમાં
તપેલી. હાલ હાલ જ આવ્યો, બે હો તમે, હાલ ચા બનીને આવ્યો.
હું ના છે પોરા છે.
બે હો બે હો ચમચા હાલ આવું.
હું કહેતો તને
અરે હું રમણ તારી વાત સાચી હતી.
પેલી વખત આવ્યો કે પોણી ખારું નાખું કે મીઠું નાખું? બીજી વખત આવ્યો ચા રકાબીમાં પીશો કે તપેલામાં પીશો? અલ્યા હાડા તપેલામાં તો કોઈ ચા પીવા તો
તાણ વાટકો હોય તો ચાલે, રકાબી હોય તો ચાલે,
સામો પોણી આવે, ખોઈ આવે,
દૂધ આવે.
દૂધ આવે.
અલ્યા એ ચા ગેસ ઉપર મેલું ચૂલા ઉપર મેલું?
પાછો આવ્યો.
મારા માથા પર મિલ.
તું એક કામ કર,
એ આવું ના હોય યાર મજા.
મારી વાત ભાઈ, તારે ચૂલો હે, ચૂલા પર જ મેલ.
આ તો મારે પૂછવું પડે ગેસ ઉપર હું
હા તું ચૂલા ઉપર મેલ.
એટલે ચા પાવાનો ઈરાદો છે
હોજે નહીં ગયો. અરે પાવું હાલ તમે બે હાલ જ લઈને આવું છું, પણ
ના ના ચૂલા ઉપર મેલ. જા તું જા ચૂલા પર મેલ. હા
દીકરા હળગાવું કે ડાયરેક્ટ
પેટમાં હળગાય ચૂલામાં લાકડો નાખ અને ડુંગું ચોપ, ડુંગું નહીં પેટી
હળી જો
પેલી
ચોપ લાગે એમાં પાણી વેજ ઉકળવા દે, પાછી ખોજ નાખ, ખોજ નહીં ચા ચા નાખ, પાછી ખોજ નાખ, પછી પછી એને
હા હા ચાલ ભેગો કરી નાખો ચા ને ખોજ ને બધું,
આદુ નખ.
ચા ને ખોજ ભેગો નાખો ને.
ઓહો બધું ભેગું કર, બધું ભેગું કરીને નાખી દે.
હા કશું વાંધો નહીં, હાલ જ લઈને આવું.
પણ ચા બની દે હારી મસ્ત.
તે એને પેલું દૂધ ને પાણી મેળું.
અલ્યા તારા જે રીતના બાપા ચા મેલે એ રીતના મેલ.
હાલ બે હવે ચમચા ઘડીક બે હવે બે બે આ બે હાલ જ
અને મેલ કરો ચા મેલ.
આ તારા કંકામાં કંકામાં તો અગિયાર વાગ્યા.
લઈને આવ્યો. અરે હાલ જ લઈને આવી યાર, તમ તાર બે હો. કદી મદી આયા હોય યાર, ચો કદી આવો તારે
આવકારો તો તું હારો હાલે, પણ પચીસ વખત તો તું પૂછી ગયો.
મહેમાન કેવો મહેમાન, હાલ જ લઈને આવું તમ તાર, હાલ જ લઈને આવું.
ખોડી નાખું, ચા નાખું, ખારું મેલું, પાણી મેલું, ચામાં મેલું, ગેસમાં મેલું, ડુંગું ચોપું. અલ્યા તારે મેલવો એમાં મેલ કે. હું તને કહેતો હતો કે તું આ પોલોથી ના જો ચા પીવા લઈને આવ્યો છું.
એટલે પૈસા નતા એટલા હું આવ્યો છું હોય, પૈસા નતા તું પૈ દે.
અલ્યા
હા
યાર ચા.
ગાડી લાવો ગાડ્યા વગર.
એક કોમ કર,
તું તારે એક કામ કર, તું બેહી જા હોય, તું બેહી જા હોય.
બે જા, ઉભો રહો હો.
હવે ઊંઘે તો નહીં, ઊંઘા દે, સુઈ જા.
ઉઈ જા. ચા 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 નહીં મેળવી, અમે હોટલ જઈને પી આવીએ છીએ. અમારે નહીં પીવી તારી છે, મારે નહીં પીવી, મારે નહીં પીવી.
એટલે પણ અરે પાવી પડે યાર.
હું તાર હેડ્યો.
અરે મહેમાન યાર કેવો તમે યાર.
એ તે તું વાત કહું વાત કહું વાત કહું.
બે કે તમે બે મહેમાન કેવો યાર.
અરે હું કંકોળાના મહેમાન કે હોય.
મારું મગજ ગરમ કરી નાખ્યું, ગરમ. આવી ચા આવું તો પહેલી વાર પૂછ્યું.
મારી વાતો જો, આ કોણ?
બિલકુલ રમણ
હું કોણ? હા, સોના
બાજુના
બાજુના કોઈથી રસ્તો આવે તો થઈને
આપણા ઘરથી.
અમારે જવાનું હોય છે. અને તને એટલી ખબર નહીં પછી મૂર્ખા કે આજ સુધી તારી ડોશીને ચા મૂકી તો ચૈતા પછી હતી ચા ચૈતા પીતો તો
ચમ
તને તને પૂછી પૂછીને મેલતી તાર ડોશી?
હું દહીં પીતો હતો. ચમ
એટલે આ પણ તને તાર ડોશી પૂછી પૂછી મેલતી કે ખોટ નો મેલું, ગોળ નો મેલું, આ નાખું, ઢેકણું નાખું, પૂછડું નાખું, આવું બધું કહેતી?
મારે પૂછતી હતી કે આલુ નાખું કે ઇલાયચી નાખું?
એ તને એનો રોગ લાગે છે.
જો
આ લાગે ચામાં છે ને પેલું થોડિયા દૂધ પીતો લાગે છે.
તું એક કોમ કર,
અને
પણ તમારે બકરીનું વેરવું હોય ભેંસનું વેરવું?
અલ્યા કોઈનું વેરું નહીં, મારજે ને રમણવાનું, માર માર.
અરે લાવું યાર, આવું કરો બધું લાવું હાલે ઉભા હું લેતા આવું.
મારી વાતો પર જો, મારી વાતો પર અલે ઉભો રખ તું વાત તું પર કે એક તો ચા તારી પીવી નહીં બાપા.
અરે ના ચાલે યાર, પીધા વગર ના જવા દઉં હું. મહેમાન છો, બે તમે તમે બેસો.
અલે ચા નહીં પીવી, મારી વાતો પર, મારી વાતો પર તું
એ
ટાઈમ થશે સાડા અગિયાર થયા.
શાંતિથી હોભળ.
તારા કલાક
અરે પાંચ મિનિટ જ થાય યાર.
અલ્યા મને બોલવા દે કે આ લોથા મારશે બધા.
બોલો
ખબર જો આજ પછી આ રસ્તા થઈને હું નીકળું ને તો કદી મને એમ ના કહેતો કે રમણ વાયા ચા પીતું.
મને ના બોલાવતો,
તારી ચા નહીં પીવી.
અરે યાર આવું ના ચાલે.
ઈ આવ કરો આલું કરો, ચા નહીં પીવી તારી.
એ ગાણો છે.
અને યાર તું ચા પાતા પાતા તો પચીસ વખત સવાલ કરી ગયો. આ પેલું પેલું નાખું, ઢાંકણું નાખું, પલોણ નાખું. અને તારા ગેસ છે, ચૂલો છે, લાકડો છે, ચોપવું હોય ચોપીને બનાવીને પાવી હોય પૈ દે. પીવી
એટલે પાવું યાર, તમે ગોમમાંથી વાતો કરો યાર કે પાઈ નથી.
કેટલી વાર લાગશે?
કેટલી વાર લાગશે?
આવે જઈ ગાડી લેતા આવું
હાલે તાર લેતા બે મિનિટ બેહું તા.
પણ
હા
હવે નાટક ના કરતો, હવે નાટક ના કરતો. તો ઓવા નાકા મગજ નો પિસ્તો ખાયો છે.
આ ગાડી લેતા આવું, ગાડી લેતા આવું, લેતા આવું. ઉભા
બે
હું નતો કહેતો તને રસ્તામાં કા મૂર્ખાની લઈ જાય ને મને કોક નવું લાગે છે અમો.
માનો માનો હું ખબર કે આવું કરશે ઠેકડો.
અને આ વાળો ચા નહીં પીતો હોય
બધું પીવા છે,
તો આ હારો મૂર્ખો નાટક કેમ કરે છે?
આ તો નાટક નો ભરેલો છે.
હું તને કહેતો હતો ચા ના પીવે એટલે બધા નાટક કયું, ઘડીકમાં ખોજ નાખું, ઘડીકમાં ચા નાખું, મને ખબર હતી.
તાણ એટલે ના પેલું કરવું એટલે
લ્યો
હા, લાયો તો ખરો ચા.
અલ્યા ચા જોજે તું.
અરે ચાલે યાર,
અરે આ રકાબી બકાબી બધું હેઠું લઈને આવ્યો છે.
આ તારું જાય.
પણ આનો
તારું બેટ જાય, તારું પેલું જાય.
પણ ડોશી જોવા નથી રહી યાર, નથી રહી ગઈ.
અને અરે ચાઇના કંપનીનો ચા લાવ્યો છે.
તમે આ પેલું બ્લેક ચા, બ્લેક પેલું એ અરે
લેજે, મારા નહીં પીવી ચા. લે, મારા નહીં. ના, તું તાર પી, તાર ડોશીને બે પીજો.
પણ મુકાયો યાર.
નહીં પીવા આવો ચા તો મી મારી જિંદગી કદી નહીં ગયો. લે લે રમણીયા, હોટલ જઈને પીજે.
માર નહીં પીયો. અલે માર નહીં પીયો લ્યા.
અરે પીવા પીવા બ્લેક ચા, બ્લેક.
ના પાવો એટલે બધો નાટક કરે છે. લે હેડજે તું હેડ.
હા કરજો.
આટલી બધી મજૂરી કરાવીને ચા પીવા ના રહ્યા. એ ખોટું મારું પીવાનું રે. ચા ચા તો આવો કલર નહીં પીવું મારે. આઈ ગયા તા ઉઠ્યા એવા ચા પીવા. પણ લ્યો કે પીવા ચા, બધું એ મને આવડે, કોઈ ચા બનાવતો નહીં આવડતું, પણ ના પાવી હોય ને એટલે બધો બો ન હોય. પીવો, જો હોટલમાં જઈને પીવો, મફતની પીતા આગળ. આઈ ગયા.